છ દિવસથી લાઇટ નથી રાત દાડાની, અને અમારા ઘરમાં લોટય નથી અને પાણી નથી ને કશું ને. છોકરા ઊંઘતા નહીં રાતના, મચ્છર કરડે તે. હે, રાતનું હા, રાતનું રાતનું મચ્છર કરડે છે, છોકરા ઊંઘતા નહીં ને અમે નહીં ઊંઘતા, પોતે મોટા હોય એટલું મચ્છરનું આ ઘર ત્રાસ છે.
જંબુસર તાલુકાના વેડચ ગામના લોકોને છેલ્લા છ દિવસ વીજ પુરવઠો ન મળતા લાલઘુમ બન્યા છે. મળતી માહિતી પ્રમાણે જંબુસરના વેડચ ગામની નવી નગરી વિસ્તારમાં છેલ્લા છ દિવસથી વીજ પુરવઠો બંધ થયો છે, જેમાં ભારે વરસાદના પગલે લોકોના જીવન પ્રભાવિત થયા છે. ગામમાં ઘણી જગ્યાએ વીજ પોલ તૂટી ગયા છે, જેના કારણે ગામની નવી નગરી વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો છે. પણ અહીં સવાલ એ ઊભો થાય છે કે આટલા આધુનિક અને ટેકનોલોજીવાળી દુનિયામાં આટલા મોટા ગામમાં છ દિવસથી વીજ પુરવઠો બંધ હોય તો ગામની જનતાનું શું થાય? જ્યારે હવે આપણે પૂરેપૂરા ઇલેક્ટ્રિસિટી પર નિર્ભર હોય અને તમામ સંસાધનો ઇલેક્ટ્રિક હોય, જેવા કે સૌથી પહેલા સ્થાને મોબાઈલ, ફ્રીજ, પંખા, ઘરઘંટી, પાણીની મોટર, ઘરની લાઇટો અને હવે મોટરસાયકલ પણ ઇલેક્ટ્રોનિક બનાવી દેવામાં આવી છે. ત્યારે હવે વેડચ ગામની નવી નગરી વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેની ફરિયાદ પંચાયતમાં પણ કરવામાં આવી છે અને જીબીમાં પણ કરવામાં આવી, તેમ છતાં કોઈ પણ જાતનું કોઈ કામ ન કરવામાં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને હવે આ વિસ્તારના લોકો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. પીવાનું પાણી નથી, ઘરોમાં ખાવાનો લોટ નથી, જેથી આખરે હારી થાકી મીડિયા સામે આવી રોષ વ્યક્ત કર્યો છે. તંત્ર હવે વહેલી તકે આ વિસ્તારના લોકોને મદદરૂપ થાય તેવી લોક માંગ ઉઠવા પામી છે. નજીર દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
હું ભરત વણકર, વેડચ ગામના એક જાગૃત નાગરિક તરીકે અમે ખરેખર છેલ્લા છ દિવસથી આજે બંને વસાહત છે એની અંદર ખરેખર લાઇટ તો ઠીક વસ્તુ કે લાઇટ નથી એકસો દસ ટકા, આજે ખરેખર એના કારણે પાણી પીવાનું પણ પાણી પીવાનું સુવિધા પણ નથી. અને જીબીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આજે તો જો કે ગઈકાલથી મેઘરાજાએ મહેર કરી છે કે ભાઈ નથી, મેઘરાજા નથી, તો આજે પણ આ નવી વસાહતની અંદર લગભગ પંદરસોથી બે હજારની વસ્તી ધરાવતી બંને નવી વસાહતની અંદર નાના નાના બાળકોને ખરેખર એટલા મચ્છરથી લઈ અને એટલો ત્રાસ છે કે પેલા એના જેવું કે અમારા વેડચના કોન્ટેક્ટથી આખું આખું આખો એનો આખો કોન્ટેક્ટ બંધ થઈ ગયો છે વેડચ ગામનો ને એક નવી નગરીનો. મારે તંત્રને એવું કહેવું છે કે ખરેખર તમારે તમને રજૂઆત કરવા છતાં પણ જો તમે ટાઈમસર કામ ના કરતા હોય તો ખરેખર આ તમારી ખરેખર હું અમે એક વેડચ નાગરિક તરીકે હું ખરેખર તમારી હું એ કરું છું કે તમે ખરેખર કોઈ કામમાં લાગતા નથી. સમયે સમયે કામ લાગો છો, પરંતુ આવા જે ખરેખર જે પાણીની સમસ્યા છે, વરસાદની સમસ્યા છે, ત્યારે જીઈબી તંત્ર ખરેખર ઘોર નિંદ્રાની અંદર સૂઈ રહ્યું છે એવું આજે અમને
જોવા મળી છે.
જોવા મળ્યું છે. આ તમે જુઓ છો કે આ ખરેખર આ પાણી માટે આજે આજથી છ દિવસ સદંતર પાણી ન હોવાથી આ અમારા શંભુ મહારાજ ખરેખર એક સેવા આપે છે.
હા, કુવાનું પાણી સારું આવતું નહીં તારે.
પાણીનું ટેન્કર પોતાનું લઈ આવે છે અને ખરેખર પાણીની એક સેવા આપે છે. જો આ વેડચ ગામનો વિકાસ, આ વિકાસ ખરેખર ખરેખર ગાંડો થયો છે.
કશું જ નહીં બાપા. હા, ના,
આ એક જે બણગા છે ને કે વિકસિત ભારત, પણ પરંતુ વિકસિત ભારત નહીં પણ વિકાસ ગાંડો થયો છે. આજે અમારું વેડચ આ બંને નવી વસાહત પાણી માટે એક વલખા મારી રહી છે. એ ખરેખર સરકારને હું એક રજૂઆત કરવા માગું છું કે જલ સે નલ, પરંતુ આ જલ સે નહીં, ટેન્કર છે નલ, આજે સાબિત કર્યું છે.
અને કુવાનું પાણી તો પીવા.